ચોમાસું વતનમાં કાઢે ને પછી આઠ મહિના બરોબર ગામડામાં કાઢે, જુનાગઢ બાજુ ગયા જાય. પલ બોર આવે એ આપો, પછી આ કલમ આપી.
પાછા મહેમાન હતા મલક ના તે.
ગામમાં બેન બેઠા
હુવે હુવે ને રાતા સોર થઈ ગયા. મુરો આપણે કર્યા ને કર્યા પાછા કરીએ લે. સીતારામ.
ગામમાં બે ત્યારે રાતો તો છે કા ગામમાં કામ આપને કાં એમ મારા
હમણાં એવા ઢગલો થવો કરતા ને
ઉરિયાની છાંટ મારવાનું કામ ચાલુ છે. ડીએપી વાવ્યું હતું આમાં અને એવો ટાઈમ થઈ ગયો તો ઉરિયાની છાંટ મારે તા તો વહેલી બધી સડી જાય. જો જરાક આને પાણી વધારે જ થયું એટલે જરાક પીરી પડી એટલે ઉરિયા મારે ને તો વરે અને જરાક ટાઈટની આમાં અસર હે, ટાઈટ પડવા માંડી ને એટલે.
તો ઉરિયાનું કામ ચાલુ હે મકાઈમાં ને એવું બધાયમાં ઉરિયા દેવું. ઘઉંમાં તો છટાઈ ગયું, ઘઉં ત્રણ પાણી કાઢે ને એમાં યુરિયાની છાંટ મારી દીધી. ધાણામાં ત્રણ પાણી પૂરા થયા અને એવું પછી એમાં તો જે વાર લાગી છાંટવું તો ખરી એમાં પણ પણ આજે જે મોટા થાય બે પાણી ફરી જાય પછી છટાય. ધાણા ઉગે મોડા, એટલે એમાં બધું મોડું જ થાય કામ ધાણા. આ વહેલું ઘઉં અને મકાઈ ઉડે ઉગે, આ ખાતર ઉડે. જો આ પાવડર આવે ને એટલે ઉડે વધારે પવનને લીધે. પેલો મોટો આવે એ હોય તો સારું ઉડે કે નહીં, પણ આ વખતે આ ઝીણા દાણાનો મોટો દાણો આવે ને એ સારું ઉડે કે નહીં, ને પાનમાં ઓછું ચોટે તો પાંદે ન બારે. પણ ધાણામાં ખળબળ કંઈ ઉગ્યું ને તો હવે પછી આગળ બતાવ્યું. એટલે નેદવાનું તો કંઈ બહુ લાંબુ છે ને, ઉરિયા સીધું મારવું જોઈએ.
પેલું ટાઈ હું સાથ કરે કેવું હે ઓલો કલર નો તો જરૂર કરો કરે ખંટિયા ગાડી.
અને જો આ પાછા ભાગે નીકળ્યા વતનમાં આવ્યા હોય જેઠ મહિનામાં, અને એ પાછા આવ્યો વતન મૂકે ને પાછા એના ધંધામાં, ધંધો જ કહેવાય એનો હોય, બહાર વ્યાં જાય. સરિયાણ જ્યાં હોય એ બાજુ વ્યાં જાય. આ હે દ્વારકા બાજુના પોપાલો. ચોમાસું વતનમાં કાઢે ને પછી આઠ મહિના બરોબર ગામડામાં કાઢે, જુનાગઢ બાજુ વ્યા જાય. બાકી ધંધો કરવો પડે બધાયને, જો એ ધંધા સારું થઈને જાય ને માલ ઢોર ઘર બાર બધું અહીં જાય એટલે વ્યાં જાય. નાના છોકરા હોય આખું ઘર બાર હોય ભેગું, આ તે કે બધું મૂકીને જવું પડે ધંધા સારું થઈને, ધંધો ન હોય તો થોડા ખારું ઘટશે મારે તો લેવા જવું જોઈએ હોય કે તો થોડુંક પણ એ ધક્કો થાય આગળ લેવા જવાનું થોડા સારું થઈને એવું લેવાનું થતું ના તો પછી આમાં પીાવવું હોય તો માથા ન પાસે રહીએ, ધક્કો ન થાય. જો ખાલી થઈ ગયું થોડા ખારું થઈને ફરતો આમ હાલો જા ધાણા જોવો જોઈએ. જો આવો ઉજેર થયો કાંક કોક છોડો ખડનો હોય પણ બહુ કંઈ દેખાતો નથી ખડ નેદવાનો, ખાલી ઘુમરો થાય એવું નહીં ઉગે તો અટાણું તો નથી ઉગ્યું. પછી જો પાસ્તર ઉગીએ તો અલગ વાત છે એણે. બાકી ખડને જો એવા આ ફેરે દસ દી થયા કે પાણી કાઢ્યું એણે, જરા કૂક પડ્યો ખેતર ખીસાણું એટલે તૈડાઈ ગયું. એટલે એવા આને પાણી જોઈએ ને તૈડ્યુંમાં એ ધાણા સુકાઈ જાય. પછી ખેતર ફાટે જાય ને ત્રણમાં ધાણો આવે ને એ સુકાઈ જાય. આપણે પછી થાય કે હુકારો હોય, હુકારો ન હોય, ખેતર વધારે સુકાઈ જાય ને જમીન ફાટે ને એટલે જે ત્યાં ત્રણમાં આવે એ સુકાઈ જવાનું હોય છોડવો ધાણાનો. જાણે બહુ મોડું પાણીનું ન કરાય પછી ધાણામાં. ખેતરમાં તૈડ્યું પડે એ પહેલાં પાણી વાર દેવું જોઈએ. એટલે કાલે આમાં પાણી વારવાનું થાય. અને આ બોરડી કલમ હે એપલની. એપલનું મેં કહ્યું કે એપલ બોર આવે એ આપો, પછી આ કલમ આપી હતી બે વર્ષ થયા. એ પણ મોટા બોર થાય તો ખબર પડે કે એપલ બોર છે કે કોઈ બીજી બોરડી છે. ચમેલી આવે, એપલ આવે, ઘણા આવે. એ મોટા થાય બોલ બોર તો ઘણા આવ્યા. બે વર્ષ થયા આણે વાવી એને, દોઢ બે દોઢ વર્ષ થયું, બે નથી થયા. પણ તો તો બોર આવે કે કલમ હે એટલે.
બોર તો તરત આવે પણ મિલી બગ હતો ને
હા, વરસથી તો મિલી બગ જ ન ઉગું ને બોરડીને વધવા જ ન દીધી, મિલી બગ જ ન ઉગું, વધી જ નહીં. પછી થોડીક વધી, બોર ઘણું આવ્યું. એપલ બોર હોય ને તો ખાવાની મજા આવે, મોટા થાય.
ઝીણા થાય તો જોઈએ, મીઠા હોય તો ખાવાનું મજા આવે, ખાટા હોય તો ન ભાવે.
હા, ઘણી જાતના બોર આવે એમાં.
મીઠા હોય તો થાય ઝીણકાઈ
ના, મીઠા થાય ઝાડવામાં ને ઝાડવામાં ગમે બોર પાકે ને ખાઈએ એટલે મીઠું જ હોય. બાકી જે આ બહારથી આવે પેટી તો કાસા હોય, ત્યાંથી કાસા બોર હોય ને પછી પાકે એ મીઠા ન થાય, મોરા લાગે.
મોરા લાગે ને.
પાકે જાય હુક પડે એટલે પેટીમાં ને પેટીમાં ગરમી લીધે કેરી પાકે એ રીતે, પણ એટલા મીઠા ન લાગે.
કાસું પકાવીએ એટલે એ થાય ને મોરું પડે જાય ગમે એ તો ન કે કે વન પક છે.
વનમાં પાકે મીઠું થાય, ઘરમાં પાકે મીઠું નથી.
તાર તો વન પક કીએ, વન પક મીઠું હોય.
આ ઘર પાક કહેવાય.
સીતારામ બધાયની એવા અટાણે હાંજી મોડા મોડા કરીએ. હું આ ધૂળમાંથી બી વીણા પરવા પરવા હે જામાં બી તો ઘણાય વીણે નાખીએ તો ઘણી કટોવા થાય. ઓલાને જે મૂકવાનું મન ન થાય ને ડૂકે નહીં ઝીણું કામ. માન ઢીગલા ને ડૂક્યા તો આમાં બેઠા.
ઘડી ઘડી આ બેહવા થાય. અહીં પણ હમણાં ટાઈટ બહુ લાગે ને તડકી આવે ને બેહવાની મજા આવે. એટલે પાછા મીમાન ઉતા મલક ના તે જો આખણી ગા મીમાન ગા પછી હું ઘડીક વાર આ વીણવા આવી. એ હાંજે પડે ગઈ આખણી જરીક વાર વીણેલા તો આણી પગ તો કરવાનું જા બેઠી બેઠી ડારી ખાય પઠન બેહે ગઈ યાર હુડી ધરાઈ ગઈ નંદુ ને કઈ આમાંથી ડારા ને બીબડી ને જાય વીણે એનું પગ તો કરી જાય પાવડેથી. અમારે બે ને હમણાં ખરીમાં જ બેહવાનું હે કે નંદુ થાકે તાર બેહે જાય ને મારે આમાં વીણા રાખવાનું. આથી વીણે ને ઘેર જઈને ઘરનું કરવાનું.